જિલ્લામાં એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે, જેના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, તો બીજી તરફ આજરોજ બપોરના અચાનક વાતાવરણમાં પલટા સાથે ભરૂચ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. જોકે ભારે ગરમી વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. વરસાદ થતાં કેરી સહિતના કેટલાક પાકોને નુકસાન થવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. ભરૂચ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદ થયો હતો, જેમાં મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. દરમિયાન બપોરના સમયમાં કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદ થતાં લોકોએ ભર ઉનાળે ચોમાસાનો અનુભવ કર્યો હતો. જો કે કમોસમી વરસાદનું જોરદાર ઝાપટું આવીને બંધ થઈ ગયેલ છે, જેને લઈ વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે. પવન સાથે વરસેલા કમોસમી વરસાદને લઈ મુખ્ય ધોરીમાર્ગ પર જતા વાહનો અટવાયા હતા. ખેડૂતોના મતે કમોસમી વરસાદને લઈ કેટલાક ઉનાળુ પાક તેમજ કેરી જેવા ફળોને નુકસાન થવાની સંભાવના રહી છે. ભરૂચમાં ચૈતર મહિનામાં ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. જોકે વરસાદને લઈને લોકોએ ઉકળાટમાં આંશિક રાહતનો અનુભવ કર્યો હતો.